નમસ્કાર મિત્રો, ગુજરાત ઉપર હાલ અત્યારે એક સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને બંગાળની ખાડીમાં હજી બીજી સિસ્ટમ પણ બનવા જઈ રહી છે અને આ સિસ્ટમ પણ ગુજરાત ઉપર આવવાની છે અને આ બે સિસ્ટમ ગુજરાત ઉપર ભેગી થઈ અને ગુજરાતને રીતસરનું ગમરોળે તે પ્રકારની સ્થિતિ અત્યારે હાલના મોડેલો પ્રમાણે લાગી રહી છે. ત્યારે મિત્રો, તમે અત્યારે જે વરસાદનો વીડિયો જોઈ રહ્યા છો તે અમરેલી જિલ્લાના ઢૂંઢિયા પીપળિયા ગામનો છે, જ્યાં ગામ બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, હજી ઘણા બધા વિસ્તારો એવા બાકી છે કે જ્યાં વરસાદની જરૂર છે ત્યાં વરસાદ પડ્યો નથી. પરંતુ આ બંને સિસ્ટમ ગુજરાત ઉપર ભેગી થશે ત્યારે ગુજરાતના એકો એક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અને આ સિસ્ટમ દરમિયાન ઘણા ગામો બેટમાં ફેરવાશે તો ઘણા નદીઓમાં ઘોડાપૂર પણ જોવા મળશે. ત્યારે મિત્રો, અમરેલીના ઢૂંઢિયા પીપળિયા ગામમાં પડેલા વરસાદનો વીડિયો બતાવો તે પહેલાં આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.